નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું માંડલિયા જય એકવાર ફરીવાર આપની સમક્ષ આવી ગયો છું આપની ચેનલમાં કે જેનું નામ છે e-Education Info. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે આપણે ધોરણ 11નું ચેપ્ટર નંબર 2 કે જેનું નામ છે ધંધાકીય સેવાઓ તેના વિશે વાતચીત કરી રહ્યા હતા, જેની અંદર આજે આપણે તેનો પાર્ટ નંબર 3 જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ઘણા લાંબા સમય બાદ મળ્યા છીએ આપને, તો આપને એકવાર ફરીવાર રિમાઇન્ડર આપી દઉં કે જો આપ મારી ચેનલમાં પહેલી જ વખત આવેલા હો તો આપને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મારા બે વિડીયોની લિંક મળી જશે, PART1 ને PART2, અને ઉપર તમને મળી જશે એની પહેલાંના જે કોઈ પણ વિષય જે સોરી એની પહેલાંના જે સબ્જેક્ટ ચાલ્યો છે BA, એનું ચેપ્ટર નંબર 1ની લિંક મળી જશે. ત્યાંથી તમે મારા વિડીયોઝને જોઈ શકો છો. જો આપ મારી ચેનલમાં નવા હો તો હું આપને એટલે રિક્વેસ્ટ કરું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી તમે ભવિષ્યમાં આવતા મારા વિડીયોઝને શાંતિથી નિહાળી શકો અને કોઈ પણ પ્રકારના અવરોધ વગર તમે તેને જોઈ પણ શકો છો. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે વાત કરી હતી તે પ્રમાણે આપણે જે જોયું હતું તેની અંદર વીમાઓ વિશે જોયું હતું. આજે હવે આપણે જોવાની છે ટપાલની બધી સેવાઓ, જેની અંદર હું વાતચીત કરવા જઈ રહ્યો છું. ત્યારે આપને એટલી રિક્વેસ્ટ કરી દઈશ કે આપ જ્યારે સ્ટડી કરો છો ત્યારે ખાસ તો તમે તમારી સમક્ષ પોતાની ટેક્સ્ટ બુક રાખી દેજો, જેના કારણે શું થાય તો કે તમે તમારી ટેક્સ્ટ બુકને આધારે જોઈ અને શું તો કે હું જે પ્રમાણે વાક્યને વાંચી રહ્યો છું તેને તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, વધારે આપનો સમય ન વ્યર્થ કરતા હું હવે લેક્ચર શરૂ કરવા જઈ રહ્યો છું, જેની અંદર તમે ટપાલ સેવા વિશે તો આપ જાણો જ છો કે ભાઈ ટપાલની કેવી સેવાઓ પહેલાં મળતી હતી. હા વિદ્યાર્થી મિત્રો, હું શબ્દ સાચો બોલી રહ્યો છું, ટપાલની કેવી સેવાઓ પહેલાં મળતી હતી. અત્યારના સમયમાં તો આવી ટપાલની સેવાઓ કોઈ મળતી નથી. તેનું એક જ કારણ છે કે અત્યાધુનિક ટેકનોલોજીના યુગની અંદર ટપાલનો કોઈ ઉપયોગ કરતું જ નથી. કેમ કે ટપાલની અંદર જે માહિતી કે ઇન્ફોર્મેશન આપવામાં આવતી હતી તે બધી જ માહિતી કે ઇન્ફોર્મેશનને અત્યારે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર તમે પોતે જાતે બનાવી શકો છો અને જાતે શેર પણ કરી શકો છો. જેનાથી પ્રોબ્લેમ શું થતો હતો કે કોઈ પણ તે લોકોને ટપાલની સેવાઓ જે છે એ એક દિવસ બે દિવસની અંદર મળવી મુશ્કેલ થઈ જતી. કોકવાર ઇમરજન્સીમાં તમારે ટપાલ મોકલવી હોય તો પણ તે વસ્તુ શક્ય ન થતી હતી. પરંતુ હવે શું થઈ ગયું છે તો કે વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એવા અલગ અલગ સોશિયલ મીડિયાઝ છે જેની અંદર તમે તમારી જે કોઈ પ્રકારની માહિતી છે કે જે પ્રકારની સેવા તમારે આપવી છે તે તમે જણાવી શકો છો અને શું કરી શકો છો, તેની સેવાનો લાભ લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે શરૂ કરીએ છીએ ટપાલ સેવાઓ. શું કહે છે ટેક્સ્ટબુકની અંદર કે લેખિત માહિતી સંચારમાં ટપાલ સેવાઓ મહત્વની છે. ટપાલ સેવા દ્વારા માહિતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી શકવામાં આવતી છે. ખાનગી ટપાલ સેવાઓ અથવા તો આંગળીયા દ્વારા પણ આવી સેવાઓ મળી શકે છે અને ભારત સરકારના ટપાલ ખાતા દ્વારા પણ આવી સેવાઓ વ્યક્તિને અન્ય ધંધાકીય એકમોને મળી શકે છે. 150 કરતાં વધુ વર્ષોથી આપણી ભારતીય ટપાલ સેવા જૂની છે અને જે ખૂબ જ તે અગત્યના ભાગ તરીકે અત્યારે પણ કામકાજ કરે છે. પરંતુ જે ટપાલની સેવાઓ અત્યારે આપણને મળી રહી છે તે અત્યાધુનિક ટપાલની સેવાઓ છે કે જેનું અપડેશન અથવા તો અપગ્રેડ થઈ ચૂકેલી છે. જેને આપણે આપણી મોબાઈલની ભાષામાં કહીએ ને તો શું કહીએ છીએ? તેનું અપડેટ કરવાનું અથવા તો શું કહીએ, અપડેટેડ વર્ઝન છે તે ટપાલ સેવાઓનું તમને જોવા મળે છે. તો અત્યારે જોઈ શકાય કે ટપાલ ખાતું છે એ પોતે અલગ અલગ કેટલા પ્રકારની સેવાઓ તમને આપી રહ્યું છે. જેમાં જોઈએ તો શું કહે છે, મની ઓર્ડર આપવાનું હોય, નાની બચત આપવાની હોય, કોઈ પ્રકારની થાપણનો સ્વીકાર કરવાનો હોય, ટપાલ સેવા દ્વારા તમને જીવન વીમાની સેવા મળે છે, ગ્રામીણ વીમાની સેવા પણ પૂરી પાડવામાં આવે છે. આવી નહીં નહીં તો ઘણી બધી પ્રકારની સેવાઓ છે કે જે શું છે, ટપાલ દ્વારા તમને પૂરી પાડવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ છીએ બીજી વસ્તુ શું કહે છે, તો કે ટપાલની આ તો બધી સેવાઓ હતી જે કહેવાય ને ખૂબ જાણીતી હતી. અત્યારના સમયમાં બીજી ટપાલની ઘણી બધી સેવાઓ આપણને જોવા મળતી રહી છે, જેને આપણે હવે મુજબ સમજીએ છીએ. જેની અંદર આપણને કીધું છે કે ટપાલ ખાતું જે છે નહીં નહીં તો 1,50,000 કરતાં પણ વધુ પોસ્ટ ઓફિસો ભારતમાં ધરાવે છે, જેમાંની આશરે 90% જેટલી પોસ્ટ ઓફિસો ક્યાં, તો કે ગ્રામીણ વિસ્તારમાં જ આવી ચૂકેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ખ્યાલ રાખો કે 150થી વધુ પોસ્ટ ઓફિસો છે, જેમાંની સૌથી વધારે પોસ્ટ ઓફિસો ગ્રામીણ વિસ્તારમાં છે. તેનું કારણ શું છે? તો કે ત્યાં ગ્રામીણ વિસ્તારમાં આજની તારીખમાં પણ પોસ્ટ ઓફિસ દ્વારા જ બધા કામકાજ થતા જોવા મળે છે. અત્યાધુનિક બધી સેવાઓ છે તે શહેરી વિસ્તારમાં આવી ગયેલી છે, પરંતુ હા, જે અમુક અમુક સેવાઓ છે તે તમને હજી સુધી ગામડામાં જ જોવા મળતી હોય છે. પછી આપણને કીધું છે ટપાલ સેવાઓની વિશે માહિતી મેળવીએ. તેમાંનું સૌથી પહેલું તમને કીધું છે સામાન્ય ટપાલ પત્રો. તો શું કહે છે? તો કે સામાન્ય ટપાલ પત્રો છે તેને માહિતી મોકલવાની હોય તેને પત્ર કે પરબીડીના સ્વરૂપમાં મોકલી શકાય છે. સામાન્ય ટપાલને આપણે કહી શકાય તો કે ખાકી કલરના કવરની અંદર લખવામાં આવતું હતું, ખાકી કલરની અંદર આપણે લખતા હતા અને તે ટપાલની સેવા જે છે એ શું કરતા હતા? તો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ વ્યક્તિને પહોંચાડવાની તો તે ઝડપથી પહોંચાડી શકતા હતા. જેના કારણે શું થતું હતું કે તમારી ટપાલની સંદેશા વ્યવહારની જે સેવાઓ છે તેનો તમે વ્યવસ્થિત રીતે ઉપયોગ પણ કરી શકતા હતા. પછી બીજું કીધું છે આપણને નોંધાયેલી ટપાલો અથવા તો રજિસ્ટર્ડ પોસ્ટ. એ શું કહે છે? તો કે ટપાલ ખાતું જે છે એ નોંધાયેલી ટપાલ એટલે કે રજિસ્ટર્ડ પોસ્ટની સેવા પણ આપે છે. આવી નોંધાયેલી ટપાલ જેને મોકલવામાં આવી હોય તેને ડિલિવરી આપવામાં આવે છે. આવી સેવા માટે સામાન્ય ટપાલ કરતાં વધુ કિંમત ચૂકવવી પડે છે. જો મોકલનારને નોંધેલી ટપાલ મોકલેલ વ્યક્તિને મળી છે તેના પુરાવા સ્વરૂપે તેની સહી જોઈતી હોય તો પણ તે તમે સહી મેળવી શકો છો અને તેની માટે તમારે થોડી ઘણી વધારાની રકમ ચૂકવવી પડે છે. કેમ કે ટપાલની એ ખૂબ જ અગત્યની માહિતી છે કે જે વ્યક્તિના હાથમાં જ આપવાની થતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારે શું કરવામાં આવે છે? તો કે આ પ્રકારની સેવા તમને દેવામાં આવે છે, જેના કારણે શું થાય છે કે તમે તેમાં સહી લઈ શકો છો અને પછી શું તો કે તેની તમે વધારે રકમ ચૂકવી દો તો તમને સહી પણ બતાડવામાં આવતી હોય છે. પછીનો મુદ્દો કીધો છે આપણને પાર્સલ સેવા. આપણને બધાને ખ્યાલ છે કે કુરિયરની સેવા પણ છે એ પોસ્ટ ઓફિસ દ્વારા પૂરી પાડવામાં આવે છે. જેની અંદર આપણને શું કીધું છે કે જે વસ્તુઓની હેરફેર કાયદા દ્વારા પ્રતિબંધિત ન હોય તેવી બધી જ વસ્તુઓને પાર્સલ દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલી શકાય છે. જરૂરિયાત મુજબ આવા પાર્સલનો વીમો પણ તમે લઈ શકો છો અને કોઈ પણ પોસ્ટ ઓફિસ પાસેથી તમે પાર્સલનું બુકિંગ પણ કરી શકો છો કે આ પ્રકારનું પાર્સલ જે છે એ મારે આથી આ જગ્યાએ પહોંચાડવાનું છે અને ત્યારે તમારે તેની ફી ચૂકવવી પડે છે. તમે ફી ચૂકવી આપો છો. ત્યારબાદ શું થાય છે? તો કે તમને તમારી જે ફીસ ચૂકવી છે તેના આધારે પોસ્ટ કે પાર્સલ પોસ્ટ ખાતા દ્વારા શું કરાય છે? તો કે તમને તેની સેવાનો લાભ દેવામાં આવતો હોય છે. પછી આપણને મુદ્દો એક અગત્યનો આપ્યો છે કે વેલ્યુ પેએબલ પોસ્ટ, જેને વીપીપી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો તેના વિશે થોડી ઘણી માહિતી મેળવી લઈએ. તો શું કહે છે કે ઉત્પાદક કે વેપારી ગ્રાહકના ઓર્ડર મુજબ પ્રમાણે પાર્સલથી ટપાલ ખાતું દ્વારા માલ મોકલાવે છે, જે માટે માલ મળે ત્યારે ગ્રાહક પાર્સલ સેવાની કિંમત તથા માલની નક્કી કરેલી કિંમતની ચૂકવણી ટપાલ ખાતાને કરે છે અને ટપાલ ખાતું જે મળેલ રકમ છે ઉત્પાદક કે વેપારીને ચૂકવી આપે છે. અહીં વાત કરી વેલ્યુ પે, તો અહીં વાત કરી વેલ્યુ પેએબલ પોસ્ટની, જેની અંદર આપણને શું કહ્યું છે કે ભાઈ ઉત્પાદક કે વેપારી દ્વારા ઓર્ડર પ્રમાણે પાર્સલથી ટપાલ ખાતા દ્વારા મોકલવામાં ટપાલ આવે છે ત્યારે ગ્રાહક છે એ પાર્સલની સેવાની કિંમત અને માલની નક્કી કરેલી કિંમતની ચૂકવણી ટપાલ ખાતાને કરે છે. મતલબ શું છે કે કોઈ પ્રકારની વસ્તુ છે કે જે ટપાલ ખાતા દ્વારા તમે તમારા કોઈ પર્સનલ વ્યક્તિ છે કે કોઈ જે વ્યક્તિ છે તેને મોકલવા માગો છો ત્યારે શું થાય છે? તો કે તે વસ્તુની તમે કંઈક રકમ ચૂકવવાની હોય છે કે ઉત્પાદક દ્વારા તે વસ્તુ ચૂકવવાની હોય, ઉત્પાદક દ્વારા વસ્તુ અપાય છે અને કોઈ વસ્તુની કિંમત મેળવવાની હોય છે ત્યારે તે વસ્તુ જે માલ મેળવનાર છે તે વ્યક્તિએ ચૂકવવાની હોય છે અને વેલ્યુ પેએબલ પોસ્ટ કહેવાય છે. મતલબ કે તમે જ્યારે તેની ચૂકવણી કરો છો વસ્તુની, પૈસાની રકમની, ત્યારબાદ તમને તે વસ્તુ હાથમાં સોંપવામાં આવે છે. પછી આપણને કહેલું છે સ્પીડ પોસ્ટ. હવે આ પોસ્ટ વિશે તો આપણને શબ્દથી જ ખ્યાલ આવી જાય છે કે સ્પીડ પોસ્ટ શું કહે છે? ટપાલ ખાતું ભારતમાં નક્કી કરેલ સ્થળો માટે ઝડપી ટપાલ ખાતું અથવા તો ટપાલ પાર્સલ સેવા ચોક્કસ સમય મર્યાદામાં ડિલિવરી થશે તેવી ખાતરી સાથે સ્વીકારે છે. જેની અંદર કહી શકાય કે અમુક પ્રકારની વધારાની કિંમત ચૂકવવાની થતી હોય છે. કેમ કે આજના યુગની અંદર વાત કરીએ તો વ્યક્તિ પાસે કોઈ પ્રકારની એવી સેવા નથી કે એવી કોઈ પ્રકારની સેવાનો લાભ નથી કે જેના કારણે શું થઈ શકે? તો કે તે વ્યક્તિ પોતે પોતાના સમયને અનુકૂળ વસ્તુ પહોંચાડી શકે. એટલા માટે સ્પીડ પોસ્ટને આવકારવામાં કે સ્વીકારવામાં આવી છે. જેનાથી શું થાય છે?
તો કે વ્યક્તિઓ દ્વારા તે પોસ્ટ વ્યક્તિઓ દ્વારા જે સ્પીડ પોસ્ટમાં વસ્તુ પહોંચાડવાની હોય છે તે એટલી અગત્યની હોઈ શકે કે વિધિન 24 આવર્સ પણ તેને તે વસ્તુ મળી જવી જોઈએ. તો આ માટે શું કરવું પડે છે? તમારે અમુક પ્રકારની વધુ કિંમત ચૂકવવી પડે છે અને તેના માટે વ્યક્તિને કોઈ પ્રકારની થોડી ઘણી કહી શકાય તો જે વધુ રકમ ચૂકવી છે તેના અનુસંધાને વીમા કંપની તેની ઉપર વીમો પણ તેને પ્રોવાઈડ કરતી હોય જ છે. પછીનું કીધું છે એક્સપ્રેસ પાર્સલ. આ જે વસ્તુ છે તે ટપાલ ખાતાની સ્પીડ પોસ્ટ કરતાં પણ સૌથી વધારે સ્પીડમાં કામ કરતી સંસ્થા કહી શકાય કે વિભાગ કહી શકાય તે છે. શું લેવા? તો કે એક્સપ્રેસ પાર્સલની સેવાઓ વ્યક્તિ અને ધંધાકીય એકમ બંનેને પ્રાપ્ય છે. એક્સપ્રેસ પાર્સલ નક્કી કરેલી સમય મર્યાદામાં ખૂબ જ ઝડપથી પાર્સલ કે તમારી વસ્તુ છે પહોંચાડી આપે છે. ટપાલ ખાતું આના માટે હવાઈ માર્ગ અથવા તો કોઈ પ્રકારનો બીજો સૌથી ઝડપી માર્ગ હોય તો તે પણ તે પોતે સ્વીકાર્ય કરે છે અને ખાસ સ્પીડ પોસ્ટ કરતાં આની ફી ઘણી વધારે હોય જ છે. એનું કારણ છે કે શબ્દની અંદર જ કહેલું છે સ્પીડ પોસ્ટ અને પોસ્ટ અને પછી કહ્યું છે એક્સપ્રેસ પાર્સલ. તો તે બંને વસ્તુને તમે જોઈ શકો છો કે કેટલી અગત્યથી તે વસ્તુને પહોંચાડવાની હોય છે અને એટલા જ માટે તેની ઉપર સૌથી વધારે ફીસ પણ લેવામાં આવતી હોય છે. પછી આપણને કીધું છે છઠ્ઠો મુદ્દો બચત સેવાઓ. હવે આના વિશે વાત કરીએ તો આપણને શું કહે છે, અત્યારે આપણને બધાને ખ્યાલ છે કે કોઈને કોઈ વ્યક્તિનું એક બેંકની અંદર પોતાનું બચત ખાતું તો હોય જ છે. તો તેને અનુસંધાને પોસ્ટ ખાતા દ્વારા શું કરાયું છે, એક બચત સેવા નામની વસ્તુ ચાલુ કરવામાં આવી છે. જેના માટે આપણને શું કહ્યું છે, તો કે કહ્યું છે ટપાલ ખાતું બેંકની મારફત જ તે પોતાના બચતકારોને વિવિધ પ્રકારની સેવાઓ પૂરી પાડે છે. બચત ખાતું જે છે એ 5 વર્ષીય રિકરિંગ ડિપોઝિટ, સમય આધારિત થાપણો, માસિક આવક યોજના, વયસ્ક નાગરિકો માટેની બચત યોજના, 15 વર્ષીય જાહેર ભવિષ્ય નિધિ, રાષ્ટ્રીય બચત પત્રો, પછી કહી શકાય 5 વર્ષ અને 10 વર્ષના સમયગાળા માટે કિસાન વિકાસ પત્રો, સુકન્યા સમૃદ્ધિ ખાતા જેવી અનેક પ્રકારની બીજી સેવાઓ પોતે પૂરી પાડતી જોવા મળે છે. જેમાં કીધું છે કે બેંકની જેમ પોસ્ટ ઓફિસમાં પણ બચત ખાતા ખોલી જ શકાય છે, જે માટે ચેકબુક પણ મળે છે અને અત્યારની આધુનિક સગવડ પ્રમાણે તમને તેમાં ATM card પણ દેવામાં આવે છે. જેના કારણે શું થાય છે, તો કે તમે તમારા પૈસા જે છે તે સમય સંજોગો પ્રમાણે કોઈ વખત ઉપાડવાની જરૂરિયાત પડી હોય તો તમે તે ઉપાડી પણ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને કહી શકાય કે એક રીતે સ્પીડ પોસ્ટ અને એક્સપ્રેસ પોસ્ટ ને બચત ખાતું, વેલ્યુ પેએબલ પોસ્ટ ને પાર્સલની ઘણી ખરી જે 6 પ્રકારની સેવા આપણે સમજીએ છીએ તેના આધારે કહી શકાય કે ટપાલ ખાતું જે છે એ કેટલું અત્યારે આગળ આવી ગયેલું છે. હજી તો બીજા ઘણા મુદ્દાઓ જોવાના બાકી છે, જેના આધારે નક્કી થઈ જશે કે પોસ્ટ ખાતા દ્વારા અત્યારે તમને બની શકે એટલી ઝડપથી સેવાઓ પૂરી પાડવામાં આવે છે અને જેના ઉપયોગ કરીને તમે ખૂબ જ ઝડપથી વસ્તુને એક સ્થળેથી બીજા સ્થળે પણ પહોંચાડી શકો છો. પછીનો મુદ્દો આવે છે રિકરિંગ ડિપોઝિટ યોજના, જેની વિશે આપણને ઉપર માહિતી કહી હતી કે ભાઈ રિકરિંગ ડિપોઝિટ શું છે તેના વિશે જોઈએ તો આ યોજના અનુસાર ખાતું ખોલાવનારે દરેક માસની અગાઉથી નક્કી કરેલી તારીખે તે રકમ ચૂકવવાની હોય છે અને આ રકમ જે છે એ 5 વર્ષે આ ખાતું પાક્યા તારીખથી તમને વ્યાજ સાથે રકમ મળી જાય છે. અને આ વસ્તુ એવી છે કે જે તમારે પહેલા વર્ષના પહેલા તમે જે રિકરિંગ ડિપોઝિટ કરાવી છે તેના 5 વર્ષ પૂરા થઈ ગયા બાદ તમે શું કરી શકો છો? તો કે તમે તેને ફરી વખત બીજા 5 વર્ષ માટે તેની અવધિ પણ લંબાવી શકો છો. જેમાં કીધું છે કે આ યોજના અનુસાર તમે પોતાની માટે બીજા 5 વર્ષની અવધિ પણ લંબાવી શકો છો. પછી આપણને કીધું છે ટાઈમ ડિપોઝિટ. એ શું કહે છે? તો કે પોસ્ટ ઓફિસમાં બાંધી મુદતની જેમ ટાઈમ ડિપોઝિટની સેવા પણ મળે છે. ટાઈમ ડિપોઝિટ 1, 2, 3 અથવા 5 વર્ષ માટે 200 અથવા તેના ગુણાંકમાં ગમે તેટલી રકમ મૂકી શકાય છે. વ્યાજની ગણતરી દર 3 માસે થાય છે, પરંતુ વ્યાજની ચૂકવણી તમને વાર્ષિક ધોરણે કરવામાં આવે છે. અને આ બધી વસ્તુ કઈ છે, એક પોસ્ટ ઓફિસમાંથી બીજી પોસ્ટ ઓફિસમાં આવું ખાતું પણ તમે ફેરબદલી કરી શકો છો. આવું ખાતું ખોલાવ્યા પછી તે પાકે તે પહેલાં ગમે ત્યારે બંધ કરી શકાય છે. મતલબ કે તમારી ઈચ્છા અનુસાર તમે ટાઈમ ડિપોઝિટ જે છે તેના આધારે તમે તમારી બચતને શું કરી શકો છો? સેવિંગ કરી શકો છો. પરંતુ અમુકના નિયમો છે, 1, 2, 3 કે 5 વર્ષ માટે જ તમે તે ખાતું ધરાવી શકો છો અને પછી તેની ફિક્સ ડિપોઝિટની સમય પાકતી તારીખ આવે છે તે પહેલાં પણ તમે તેના પૈસા એમાંથી ઉપાડી શકો એમ છો. પછી આપણને કીધું છે રાષ્ટ્રીય બચત પત્રો, જે અત્યારે તો ખૂબ જ તે ઓછા ચાલે છે, પરંતુ પહેલાંના સમયમાં કેવું હતું કે જ્યારે કોઈ પણ પ્રકારની સેવાનો ઉપયોગ કરવાનો થતો હતો તો લોકો દ્વારા શું કરાતું હતું? તો કે રાષ્ટ્રીય કિસાન પત્ર બચત પત્રનો ઉપયોગ કરવામાં આવતો હતો અને જેના આધારે શું કરતા હતા લોકો, તેમાં પૈસા ઇન્વેસ્ટ કરી અને ભવિષ્યમાં પોતાના પૈસા બચત કરવામાંથી ઊભા કરતા હતા જ. તે રાષ્ટ્રીય બચત પત્રોના રોકાણકારોને જે તે પોસ્ટ ઓફિસમાં નક્કી કરેલી રકમ માટે ખરીદવાના રહે છે. આ બચત પત્રોનો સમયગાળો 5 અથવા 10 વર્ષ માટેનો હોય છે. ટપાલ ખાતું જે છે અગાઉથી વ્યાજના દરની માહિતી આપે છે અને સાથે સાથે તમને 5 અથવા 10 વર્ષનો સમયગાળો પૂરો થતાં જરૂરી પ્રક્રિયા કરીને કોઈ પણ પોસ્ટ ઓફિસમાંથી તમે પરિપક્વતાની રકમ આવડિયા મેળવી શકો છો, જે તમારી માટે ખૂબ જ અગત્યની બની જાય છે. વિદ્યાર્થી મિત્રો, રાષ્ટ્રીય બચત પત્રો કે રાષ્ટ્રીય કિસાન વિકાસ પત્રો જે છે એ અમુક અમુક પત્રો એવા છે કે જે તેના પર્ટિક્યુલર કિસાનને અથવા તો રાષ્ટ્રીય બચતના અધિકારીઓ જે છે કોઈ પણ તે નિભાવતા પોસ્ટ ઉપર તેને જ ચૂકવવામાં આવે છે. આ બધી વસ્તુની અમુક અમુક વસ્તુ છે એ જાહેર જનતા માટે અમુક હોતી જ નથી. તમે જોઈ શકો છો હું જે મુદ્દાની વાત કરી રહ્યો છું તે પછીનો મુદ્દો છે કિસાન વિકાસ પત્ર, જેમાં શું કહેલું છે? કિસાન વિકાસ પત્રમાં રોકાણકારે રોકેલી રકમને 100 માસ એટલે કેટલા? તો કે 8 વર્ષ અને 4 મહિના પછી વ્યાજ સહિત 2 ગણી ચૂકવવામાં આવે છે. કિસાન વિકાસ પત્રની ચોક્કસ રકમ માટે જ મળી શકે છે અને પાક્યા તારીખે તમે જે કોઈ પણ પ્રક્રિયા કરવાની હોય છે જે પ્રક્રિયા પૂર્ણ કરી અને તમે ગમે તે પોસ્ટ ઓફિસમાંથી તમારી બમણી રકમ પણ લઈ શકો છો. આ વિકાસ પત્રો ખાસ અને ખાસ કિસાન માટે જ તે બહાર પાડવામાં આવેલા હોય છે. પછીનું છે જાહેર ભવિષ્ય નિધિ. શું કહે છે? પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, એને આપણે પીએફ તરીકે પણ ઓળખીએ છીએ. જાહેર ભવિષ્ય નિધિ અન્વયે કોઈ પણ વ્યક્તિ ખાતું ખોલાવી શકે છે અને આ ખાતાની મુદત 15 વર્ષની ફિક્સ હોય છે. આ ખાતામાં વાર્ષિક ધોરણે ઓછામાં ઓછા 500 ભરી શકાય છે. આ ખાતું 15 વર્ષ પછી પ્રવર્તમાન નિયમ અનુસાર વધુ 5 વર્ષ માટે તમારે લંબાવવું હોય તો તમે લંબાવી શકો છો અને 15 વર્ષ પહેલાં આ ખાતું બંધ કરી શકાતું નથી. આ એક એની લિમિટેશન કહી શકાય કે તમારે ફરજિયાતપણે 15 વર્ષ તો આ ખાતાને ચાલુ રાખવું પડતું ફરજિયાત છે. આ ખાતામાં ભરેલી રકમ આવકવેરાની ગણતરી વખતે બાદ મળવાપાત્ર છે. જો ખાતેદારનું મૃત્યુ થાય તો ખાતેદારે નોંધાવેલા વારસદારને આ રકમ મળી જાય છે. મતલબ કે 15 વર્ષ માટે તમારે ફિક્સ જ રકમ રહેતી હોય છે. 15 વર્ષ કરતાં તમારે ઓછા સમય માટે આ વસ્તુ બચત માટે તમારે નથી, એટલા માટે પીએફ જે છે તમારે 15 વર્ષનું ફિક્સ જ રહેતું હોય છે. પછી કીધું છે આપણને પોસ્ટલ વીમો. શું કહે છે તેના વિશે આપણે જોઈએ તો ભારતમાં આઝાદી પહેલાં કલ્યાણ યોજના તરીકે પોસ્ટલ વીમાની શરૂઆત થઈ ગઈ હતી. મધ્યસ્થ અને રાજ્ય સરકારના કર્મચારીઓ ઉપરાંત અર્ધ સરકારી સંસ્થાના કર્મચારીઓ આ સેવા મળવાપાત્ર છે. મતલબ કે કહી શકાય આ જે પોસ્ટલ વીમાની સેવા છે એ કોને? તો કે સરકારી કર્મચારી અથવા તો રાજ્ય સરકારના કર્મચારી અથવા તો અર્ધ સરકારી સંસ્થાના કર્મચારીને આ સેવા મળે છે, જે જાહેર જનતા માટે ઉપયોગી નથી. પછી કીધું છે કે પોસ્ટલ વીમાની સૌથી મોટી ખાસિયત એ છે કે ઓછામાં ઓછું પ્રીમિયમ અને પોલિસી ઉપર વધુમાં વધુ મળતું બોનસ તેનું ખૂબ જ અગત્યનો પાસો કહી શકાય છે. અને વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈ શકાય એમ છે કે કઈ રીતે પોસ્ટલ વીમાને એક પ્રોત્સાહન દેવાય છે. પોતાના અધિકારીઓની સાથે જ તે વાતચીત કરવાની આવતી હોય, પોતાના અધિકારીઓ સાથે જે કોઈ પણ ચર્ચા વિચારણા પછી સરકારી કર્મચારીને તે વસ્તુ કે સેવા સંસ્થા પ્રોવાઈડ કરે છે. તેના બધા નીતિ નિયમોનું પાલન કર્યા પછી જ તે પોસ્ટલ વીમાની સેવા દેવામાં આવતી હોય છે. પછીનું કીધું છે માસિક આવક યોજના. તે શું કહે છે? તેમાં કહ્યું છે કે રોકાણકારોને દર મહિને વ્યાજની રકમ મળી શકે તે હેતુ માટે આ યોજના ઉપયોગી છે. પછી કીધું છે કે આ યોજના હેઠળ વ્યક્તિગત રીતે અથવા બીજી વ્યક્તિ સાથે સંયુક્ત નામે ખાતું ખોલાવી શકાય છે. આવું ખાતું 5 વર્ષના સમયગાળા માટે ખુલે છે. જરૂરિયાત મુજબ એક પોસ્ટ ઓફિસમાંથી બીજી પોસ્ટ ઓફિસમાં આવું ખાતું ફેરબદલી કરી શકાય છે અને જરૂર હોય તો એક વર્ષ બાદ કેટલીક શરતોને આધીન રોકાણની રકમ તમે પરત પણ લઈ શકો છો. માસિક આવક યોજના જે છે તેની અંદર કહેલું છે કે દર મહિને તમારે અમુક રકમ જે છે એ ચૂકવવાની આવતી હોય છે, તો તમારે ફરજિયાતપણે શું કરવું પડે છે? ત્યાં ચૂકવી દેવાની આવતી જ હોય છે.
પછીના અગત્યના બે મુદ્દાઓ છે, જેમાંનો સૌથી અગત્યનો મુદ્દો આપણે કહી શકાય મની ઓર્ડર, જેની વિશે આપણે વાતચીત કરીએ તો આપણને વધારે ખ્યાલ આવશે કે મની ઓર્ડર જે છે એ શું છે. તો કે તેનું નામ જ કહી દે છે મની ઓર્ડર, મતલબ કે તમે જે પ્રમાણે ઓર્ડર આપશો તે અનુસાર તમારી ઓર્ડરની રકમ જે છે એ એક સ્થળેથી બીજા સ્થળે પ્રોવાઈડ કરી દેવામાં આવતી હોય છે. અને આ માટે પોસ્ટ ઓફિસને કમિશન ચૂકવવાનું હોય છે અને જે વ્યક્તિને નાણાં મોકલવામાં આવ્યા હોય તે વ્યક્તિની નાણાં મળ્યા બદલ એની પહોંચની અંદર સહી લેવાય છે અને ત્યારબાદ તેને નાણાં પહોંચાડી દેવામાં આવતા હોય છે. પરંતુ આ બધી જ તે સુવિધાઓ ખૂબ જ તે કહી શકાય કે ધીમા પ્રોસેસમાં ચાલતી હતી, જેના અનુસંધાને અત્યારે કેવું કર્યું છે સરકારે, તો કે તમારા લોકોની માટે ઈ મની ઓર્ડર શરૂ કરેલું છે. જે ઈ મની ઓર્ડર શું કહે છે? ઇન્સ્ટન્ટ મની ઓર્ડરને ટ્રાન્સફર કરવાની સુવિધા, જે અત્યારે તમને પોસ્ટ વિભાગ દ્વારા ચૂકવાય છે. જેની અંદર તમે ટપાલ ખાતા દ્વારા ઇન્સ્ટન્ટ મની ઓર્ડર જે છે એ પણ એક પ્રકારની સુવિધા છે, જેમાં તમે રૂપિયા 1000થી લઈ અને 50,000 સુધીની રકમ ભારતમાં કોઈ પણ સ્થળે એક જ દિવસમાં મોકલાવી શકો છો. અને જેના આધારે તમે શું કરી શકો છો? પોતાની જે કોઈ પણ તે રકમ ચૂકવવાની થતી હોય ઝડપથી પહોંચાડી શકો છો. પછી કહ્યું છે આપણને કે નાણાં મોકલનારે પોસ્ટ ઓફિસને નાણાં તથા કમિશનની રકમ ચૂકવાની સાથે જ તેને તેની પહોંચ અપાય છે અને એક ખાનગી નંબર સીલબદ્ધ કવરમાં દેવાય છે. નાણાં મોકલનાર જે તે નાણાં મોકલવા માગે છે તેને આ ખાનગી નંબર આપે છે. નાણાં મેળવનારે ફોટાવાળું ઓળખપત્ર બતાવવાનું હોય છે અને ખાનગી જે પોસ્ટ ઓફિસ છે ત્યાં જઈ અને પોતાને મની ઓર્ડર જોઈએ છે પોતાનો, તેને વિશે રિક્વેસ્ટ કરવાની હોય છે. ત્યાં તેણે પોતાનું નામ દેવાનું હોય છે અને જે કોઈ ઓળખપત્ર હોય છે તે અપાય છે અને પછી જે ઓલો ખાનગી નંબર કીધો હતો ને તે દેવામાં આવે છે. ત્યાર પછી શું થાય છે? તે વ્યક્તિને પૈસા મળી જાય છે. આ ખાનગી નંબરને આપણે અત્યારે પોતાના ફોનમાં આવતો ઓટીપી અથવા તો પિન નંબર તરીકે પણ ઓળખીએ છીએ. પછીની એક સુવિધા છે જેને શું કીધું છે? ઈ મની ઓર્ડર. તેની અંદર તમે રૂપિયા 1થી લઈ અને રૂપિયા 5000 સુધીની બધી જ રકમ શું કરો છો? તમે પ્રોવાઈડ કરાવી શકો છો પોતા બીજા વ્યક્તિને. જેની અંદર તમારે શું કરવું પડે છે? ઓનલાઈન ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમારે પોસ્ટ ઓફિસને ડાયરેક્ટ તે કનેક્શન કરી અને તમે પૈસા મોકલાવો છો અને પોતાના કોમ્પ્યુટર કે મોબાઈલ દ્વારા તમે તેની વેબસાઇટ ઉપર જઈ અને એક ફોર્મ ભરવાનું હોય છે, તે ફોર્મ ભરી આપો છો. ત્યારબાદ તમારા નાણાં જે છે એ શું થાય છે? તો તે વ્યક્તિના ખાતાની અંદર ટ્રાન્સફર નથી થતા, પરંતુ પોસ્ટ ઓફિસને મળે છે. અને પોસ્ટ ઓફિસ દ્વારા જ્યારે તે વ્યક્તિ ત્યાંની પોસ્ટ ઓફિસ નજીકમાં આવી હોય ત્યાં જાય છે તો શું થાય છે? તો કે ત્યાં જઈને તે પોતાની સેવાનો લાભ લઈ શકે છે. અને જેમાં કહ્યું છે કે તેણે પોતાને કંઈક ઓળખ આપવાની હોય છે અને એક નંબર આપવાનો હોય છે, ઓલા ઇન્સ્ટન્ટ મની ઓર્ડરની જેમ જ તે ઇન્સ્ટન્ટ મની ઓર્ડરની જેમ જે વસ્તુ પ્રોવાઈડ કરવાની હોય છે તે કરી શકે છે. અને પછી શું થાય છે? તો કે તેને જે પ્રકારની સુવિધામાં પૈસા ટ્રાન્સફર કરવાના હતા તે પૈસા ટ્રાન્સફર થઈ જાય છે. તો આ હતું મની ઓર્ડર. અને પછીનો આજના લેક્ચરનો સૌથી છેલ્લો મુદ્દો છે અન્ય સેવાઓ અથવા તો અન્ય આનુષંગિક સેવાઓ, જેમાં શું કીધું છે તો કે ટપાલ ખાતા દ્વારા બીજી ઘણી બધી પ્રકારની સેવાઓ તમને ચૂકવવામાં આવતી હોય છે, જેમાંની એક સેવાનું નામ આપણે કહીએ તો તેની અન્ય આનુષંગિક સેવાઓ. તેમાં વિશે વાત કરીએ તો ટપાલ ખાતા દ્વારા બીજી ઘણી બધી પ્રકારની સેવાઓ તમને ઉપલબ્ધ થાય છે, જેવી કે વિદેશી ચલણનું ખરીદ વેચાણ, વિદેશી ચલણમાં ટ્રાવેલર્સ ચેક, વિદેશી ચલણમાં અગાઉથી સંગ્રહિત રકમનું કાર્ડ, જેને ડેબિટ કાર્ડ પણ તમે કહી શકો છો. વિદેશી ચલણની અંદર તમે ક્રેડિટ કાર્ડ પ્રોવાઈડ કરો તો ક્રેડિટ કાર્ડ આવી ગયું, ડ્રાફ્ટ આવી ગયો, કેટલાક મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાનું હોય તો એ આવી ગયું, અથવા તો ભારત સરકારની બીજી ઘણી બધી સેવાઓ છે કે જે એજન્ટ તરીકેની સેવા પૂરી પાડે છે, બેન્કિંગની સેવા, પેન્શનરોને તેમના બચત ખાતામાં પેન્શનની ચૂકવણી, આ બધી જ પ્રકારની જે યોજના છે તે પ્રોવાઈડ કરાય છે. અને સાથે સાથે તેમને જે કોઈ પણ પ્રકારની સુવિધા જોઈતી હોય છે તે પણ પ્રોવાઈડ કરવામાં આવતી જ હોય છે. અને ખાસ કહી શકાય કે ટપાલ ખાતું છે એ ભારત સરકારની માલિકીનું હોવાથી ભવિષ્યની અંદર પણ ખૂબ જ સરખી રીતે કામ કરે છે અને કરશે. સાથે સાથે એ પણ કહી શકાય કે એ એક વિશ્વાસપાત્ર અથવા તો સૌથી વધુ વિશ્વાસપાત્ર અત્યારે સમયની વસ્તુ બની ગઈ છે. કેમ કે તેની અંદર જોઈ શકાય કે એક સમયે ખાલી પોસ્ટ વિભાગ દ્વારા શું તો કે કાગળની જ તે અરસપરસ થતી હતી અથવા તો કાગળને જ તે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવામાં આવતા હતા. અત્યારે શું કરાય છે, કાગળ તો ઠીક છે, અત્યારે તમે તમારી રીતે જે કોઈ પ્રકારની બીજી સુખ સુવિધા પ્રોવાઈડ કરવી હોય છે, મની ઓર્ડરની છે કે કોઈ પ્રકારના પૈસાની લેવે છે, ડોક્યુમેન્ટ છે, આ તે છે, બધું તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ તેને પહોંચાડી શકો છો. તો આ જ કારણોસર જે છે એ શું કહેવાય, આ ટપાલ ખાતું છે અત્યારે ખૂબ આગળ નીકળી ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આપણો આજનો લેક્ચર પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે તમને મારા આ લેક્ચરમાં થોડી ઘણી મજા આવી હશે. મને પણ ખ્યાલ છે કે આ બધી સુવિધાનો આપણે ઉપયોગ કરતા પણ નથી અને ભવિષ્યમાં કરવાનું આવશે એવી આપણે ખાલી આશા રાખીએ છીએ. કેમ કે અત્યારના સમયની અંદર આપણને કોઈ પ્રકારની ટપાલની સેવાનો ઉપયોગ કરતા નથી, પરંતુ હા, જે જૂના લોકો ઉપયોગ કરતા હતા તે લોકોને ખ્યાલ હશે તો જણાવી શકાય કે તે લોકો દ્વારા કેટલા ઇંતજાર પછી એવું કરાતું હતું કે ભાઈ નહીં, કયા પ્રકારની સુખ સુવિધા મળે છે, પોતે ચૂકવતા હોય છે, તે બધું જ તે પોતે કામકાજ કરતા હોય છે. અને સાથે એમ પણ કહી શકાય કે જે પ્રકારની સેવાઓ તેમને મળતી હતી તેનો ઉપયોગ તો તે લોકોને જ વેલ્યુ ખબર છે. બાકી અત્યારના સમયમાં આપણે કોઈને મેસેજ કરવો હોય તો તાત્કાલિક મેસેજ કરી શકીએ છીએ અને મેસેજ મળી પણ જાય છે અને પોતે મેસેજ પણ વાંચી લે છે અને પોતે તેનો રિપ્લાય પણ તરત આપી દેતા હોય છે. ત્યારે પહેલાંના સમયમાં કેવું હતું, કોઈ પ્રકારના માહિતી સંદેશા પહોંચાડવામાં આવતા હતા ને તો તેનું શું થતું હતું, તેનો પૂરેપૂરો રાહ જોવાતો હતો અને ત્યાર પછી તેનો રિપ્લાય આપતા પણ 2-3 દિવસ થઈ જતા હતા. અત્યારે શું છે, ઇન્સ્ટન્ટ ઓર્ડર, જે મની ઓર્ડર હતો તેની જેમ શું થાય છે, ઇન્સ્ટન્ટ રિપ્લાય પણ આપી દેવામાં આવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે પ્રમાણે જોયું તે પ્રમાણે ટપાલની સેવાઓનો આપણે એક પણ રીતે ઉપયોગ કરતા નથી, પરંતુ ભવિષ્યમાં જરૂરિયાત પડે એ હેતુથી આપણે ભણવામાં આવ્યું છે, તો આપણે તેને હવે શીખવાનું રહે છે. ત્યાં સુધી તમે ઘરે રહેજો અને સેફલી ભણતા રહેજો.